આ જો અમારા ભોણાનું મોટું તો એ એમ પજવાડ કર.
એને શું શું ખાતર નાખે છે, આવા એડા વાપરે છે, એટલે એ વિડીયો કદાચ જોતા હોય ને તો. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે અમારે એરંડાની ખેતી બતાવું તમને, વિડીયોમાં બન્યા રહેજો. એરડા ચેવડા ચેવડા છે મિત્રો. હવે અમે એરડા જોવા નેહરી ગયા હતા, જેઠે જેઠે હવે થયા હતા મિત્રો. ને પાછળ દેખાતા છે અમારા ભત્રીજો છે. અને આ ચેડી થાય એ ભણો છે, મરી થાય એ ભત્રીજો હે, શરમોય છે, આ શરમોય છે મિત્રો. અમે હવે આવી ગયા હતા ભાવેશભાઈના એડા જોવા. વિડીયોમાં બન્યા રહેજો. એને શું શું ખાતર નાખે છે, આવા એડા વાપરે છે, એટલે એ વિડીયો કદાચ જોતા હોય ને તો કમેન્ટમાં જણાવજો. અને હવે અમે એડા બતાવશું એના વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
જબર મજા આયેલા.
હવે
માલ્યો આવી ગઈ.
માં લ્યો જઈએ આમ જબર જોરદાર એડા છે.
અને આ છે તો અમારા ભોણા કો કે એ ઓવે અને એમણે રજા ઓછી એટલે હલવાનું આવજો.
મોટા મોટા થઈ ગયા છે. આ માલે હવે રજા પડશે ને તો અમે હલવાના આવે છે, કેટલા પૈસા આવીએ.
ઓવે
મારે હવે પેલા આવેલો ને મારે 700 રૂપિયા હતા.
એમ 700 રૂપિયા મજૂરી કરી દીધી.
700 રૂપિયા મજૂરી ઘેર બેઠે બેઠે આવી જાય.
ઓવે તું એડા બતાવ.
આ એડા તું આયા, હું એવું બતાવું.
તું મોય જાવા.
આ હું તો દેખાતો જ નહીં.
હવે ભણો તારે દેખાતા નહીં. હા
હમણાં તો મત નાખી. પંતા ઘણા છે મારા ફોડા જેવડા.
ઓવે આ ભાવેશભાઈને પજવાડ કરી, ભાવેશભાઈ આવશે તો લઈને. આ એડા ઉડી રહી. આ પજવાડ કરી રે.
હું તો ઊંચું થઈ.
આ જો અમારા ભણાનું મોટું તો એ એમ પજવાડ કરે. હા જીકો.
જય સૂર્યદેવ લખજો કમેન્ટમાં. મિત્રો, અમે મિત્રો આટલેથી બ્લોગ સમાપ્ત કરીએ છીએ. કમેન્ટમાં જય માતાજી, જય શ્રી રામ લખજો અને એડા ચેવા લાગે એ કમેન્ટમાં જણાવજો. અને હવે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.